તો આજે મેં ઘરે બટેટાની suki bhaji બનાવી છે, જેના માટે સૌથી પહેલાં બટેટાને કુકરની અંદર બાફી લીધા છે અને ત્યારબાદ તેની છાલ ઉતારીને તેને નાના નાના ટુકડા કરી લીધા છે. હવે suki bhaji બનાવવા માટે આપણે અહીંયા લીધું મીઠો લીમડો, લીલું મરચું અને ખમણેલું આદું. હવે એક નોનસ્ટિક પાનની અંદર આપણે બે ચમચા જેટલું તેલ ગરમ મૂકીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સૂકી ભાજીનો વઘાર કરીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા એક ચમચી જેટલું જીરું એડ કરેલું છે અને જીરું તતડી જાય એટલે આપણે જે મીઠો લીમડો, લીલું મરચું અને આદું લીધું છે તે એડ કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ સુધી તેને સાતળવાનું છે. ત્યારબાદ થોડી હિંગ એડ કરી દેવાની છે, જેથી કરી સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે બેથી ત્રણ મિનિટ આ બધી જ વસ્તુઓને સાતળ્યા બાદ આપણે તેની અંદર જે બાફેલા બટેટાના ટુકડા કર્યા છે તે એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણો વઘાર છે તે સરસ રીતના મસ્ત પાકી ગયો છે. હવે આપણે તેની અંદર બટેટાના ટુકડા છે તે એડ કરીશું અને ત્યારબાદ આપણે એની ઉપર મસાલો એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી જેટલી હળદર લીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે અને ત્યારબાદ અહીંયા થોડું એવું મીઠું એડ કરેલું છે, એટલે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરેલું છે અને લાલ મરચું પાવડર જો તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો મીઠું એડ થઈ ગયું છે, લાલ મરચું પાવડર પણ એડ થઈ ગયો છે. હવે આપણે આમાં એડ કરીશું થોડી એવી ખાંડ. તો મેં અહીંયા એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને ત્યારબાદ આપણે એડ કરીશું એક આખા લીંબુનો રસ. તો સૂકી ભાજીમાં આટલી જ વસ્તુ આપણે એડ કરવાની છે અને બધું જ બરાબર હવે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતા સમયે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખીશું, જેથી કરી આ bateta છે તે બેસી ન જાય અને આપણો મસાલો બધો સરસ રીતના ભળી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતના આપણા બટેટાની અંદર આ બધો જ મસાલો ભળી ગયો છે અને આપણી suki bhaji છે તે હવે તૈયાર થઈ ગઈ છે. તો ઉપર આપણે કોથમીર એડ કરીને આ સૂકી ભાજીને ગાર્નિશિંગ કરીશું અને ત્યારબાદ આપણે તેને જમવાની સાથે લેશું. તો આ suki bhaji થેપલાની સાથે ખૂબ જ સરસ લાગે છે અને ફરાળમાં પણ આરામથી ખાઈ શકાય છે.